કેવા હે?
હારા.
સારા હે ને?
પણ બહુ.
હાલ ને ભાઈ.
Oi, Vasoya'S Family.
Hello friends, good morning. તો આજે છે સન્ડે ને અમારી આ બે ટાબરિયા.
Good morning.
Good morning, good morning.
Good morning.
વાગી ગયા છે 10 ને અહીંયા ચાલુ છે નાસ્તો બનાવવાનો. મમરામાં શું નાખવાની? તેલ ને બીજું?
ચટણી, મીઠું, જીરું, બટર મિલ્ક.
ચટણી, મીઠું, જીરું ને બટર મિલ્ક.
ચા ગાંઠિયા ખાઈને આવ્યો.
તે શું ખાધું?
ચા ગાંઠિયા.
ચા ગાંઠિયા. તું એટલે બીજું કઈ ખાતો જ નથી સવારમાં ચા ગાંઠિયા સિવાય? હે?
મમ્મા, એવી રીતે વેફર ખાધી.
કઈ વેફર ખાધી?
ટમેટા વાળી.
ટમેટા વાળી?
હા, તીખી.
મારા કાંજુબેન તો સવાર 7 વાગ્યામાં વહી ગયા હતા પાર્લરમાં જ તૈયાર કરવા.
કોના? નહીં.
કા કાનુ?
ચોકલેટ.
હાલો, તો આજે ક્યાં જવું?
જમાઈ છે.
આજે ઓલું નવું થયું એમાં છે રોંઢે.
ક્યાં?
જાય, તને બતાવીશ.
ક્યાં તા?
એ કહીશ, બોલતી નહીં હવે.
ના ના, ઈ તો પૂછ્યા જ રાખશે હાંજ સુધી.
ને ચાલો, આ છાસ મમરા કોને ખાવા હે?
મારે, મારે, મારે.
અવાજ નહીં.
મારે, મારે.
તોફાન નહીં કરે એને મળશે.
હા.
કોણ તોફાન કરશે?
કોઈ નહીં.
તું જ કરસ.
ખાલી રમું.
કેવા હે?
હારા.
સારા હે ને?
પણ બહુ તીખા હે.
તીખું તો તું ખાસ જ હવે. શું હે?
ક્યાં તીખા હે?
તીખું ખાય જ છે નહીં.
કયા તીખા, પાપા?
એ તીખું નથી ખાતું?
તું ફૂલ તીખું ખાસ.
તો પછી?
ના, હું તો ચોરીને ખાઉં.
આથી ચોરીને ખાવાનું હોય ને.
હું રોટલી જ ચોરી.
તું ખા હું તીખું.
ના, તીખા જ નથી, મમરા કર્યા જ નથી તીખા.
તો અને અહીંયા છે થેપલા, મરચા, ગાંઠિયા ને છાશ. આ બેન અમારે છાશ ને ગાંઠિયા જ ખાય, ચા ગાંઠિયા ન ખાય. બોલ, છાશ ને ગાંઠિયા.
અને પરોઠા, મરચું.
હજી ખાવા જ ગાંઠિયા.
આ છે ચંપાકલી ગાંઠિયા, મરચા, થેપલું ને છાશ ને. તાર ખાવા ગાંઠિયા? ગાંઠિયા મોરા હે, ખાઈ લે.
મામા.
બે બે નીચે બેસી જા.
આ મરચું ખાતો જજે, આંખ ફૂટી જાય તો હું કરીશ?
તો આમાં ડૂટીમાં નાખી એમ.
હું તને નાખી દઈશ વોશિંગ મશીનમાં ને બે આટા ફેરવી દઈ કપડા હારે, અવાજ કર્યો ને તો.
હવે તો હું તમને અમારે વોશિંગ બોક્સિંગમાં નાખ દઈશ.
હું તને વોશિંગ બોક્સિંગમાં નહીં, વોશિંગ મશીનમાં નાખ દઈશ, પછી ન કહેતો.
હું તમને તો હામેથી ઘસાવી દઈશ.
હું તને ઓલા ફ્રીજમાં પૂરી દઈશ બરફ હારે, બરફ થઈ જાય તારો, પછી છાશમાં હલાવીને નાખીને ખાઈને પી જાય બધાય.
નહીં તો અમે ખાડામાં નાખ દઈએ.
ખાડો હે જ નહીં ક્યાંય.
આ રહ્યો ખાડો.
એમાં તને જ નાખ દેવો ખાડામાં.
અમે તો પાછા બહાર ત્યાંથી બહાર નીકળી.
ચાલો તો પહોંચી ગયા છીએ મિસ્ટર ડીઆઈવાયમાં ડાયમાં. અહીંયા છે એન્ટ્રી ગેટ ઇલેક્ટ્રિક. હે, શું થયું? હાલ ને ભાઈ.